એટલે જે વિજયાદશમીનો પર્વ છે, અસત્ય પર સત્યનો વિજય થયો છે, એ પર્વને રંગેચંગે મનાવવા માટે આપ સૌ નગરજનો તારીખ 2/10ના રોજ હવાઈ પિલ્લર ખાતે આપ પધારો પરિવાર સાથે.
છેલ્લા 15-20 દિવસથી પરપ્રાંતના કારીગરો અહીંયા આવીને રાવણ, મેઘનાથ, કુંભકર્ણ એના સ્ટેચ્યુ, પૂતળું બનાવવાની કામગીરી કરી રહ્યા છે.
બનાસકાંઠા જિલ્લાના ડીસામાં વર્ષો બાદ ફરી રાવણ દહનનો કાર્યક્રમ યોજાવા જઈ રહ્યો છે. ડીસા શહેરમાં વિજયાદશમી પર્વ નિમિત્તે વર્ષો બાદ ફરી એકવાર ભવ્ય રાવણ દહનનો કાર્યક્રમ યોજાવા જઈ રહ્યો છે. આ આયોજન શ્રી રામ સેવા સમિતિ દ્વારા કરાઈ રહ્યું છે. લાંબા સમય પછી ફરી એકવાર રાવણ દહનનો કાર્યક્રમ શહેરના નાગરિકોમાં ભારે ઉત્સાહ સાથે જોવા મળી રહ્યો છે. વિજયાદશમી એટલે અસત્ય પર સત્યની જીતનો પર્વ. ડીસામાં આ પ્રસંગે રાવણ, કુંભકર્ણ અને મેઘનાદના પૂતળા દહન કરવામાં આવશે. આ વર્ષે ખાસ વાત એ છે કે થોડાક વર્ષો બાદ ફરી રાવણ દહનનું આયોજન થવાને લઈને નાગરિકોમાં ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે. કાર્યક્રમનું આયોજન શ્રી રામ સેના સમિતિ દ્વારા કરાયું છે, જેમાં શહેર અને આસપાસના વિસ્તારોમાંથી ભક્તો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહેશે. સાંસ્કૃતિક કાર્યક્રમો, ધાર્મિક ગીતો, મહાઆરતી સાથે ભવ્ય રીતે ઉજવણી કરવામાં આવશે. નાના બાળકોથી લઈને યુવાનો અને વડીલો સુધી સૌએ ઉત્સાહપૂર્વક ભેગા થઈને આ પર્વમાં ભાગ લેવાનું નક્કી કર્યું છે.
જય શ્રી રામ. ડીસા શહેરમાંથી શ્રી રામ સેના સમિતિ દ્વારા આજે એક 61 ફૂટનો રાવણ દહનનો વિજયાદશમા દિવસે આયોજન કરવામાં આવ્યું છે. એની સાથે કુંભકર્ણનું 51 ફૂટનું રાવણ દહન પૂતળું છે એમનું, મેઘનાથજીનું છે એ 51 ફૂટનું છે. સાથે વિવિધ ઝાંખીઓ પણ છે અને રંગારંગના કાર્યક્રમ પણ ખૂબ છે. એટલે જે વિજયાદશમીનો પર્વ છે, અસત્ય પર સત્યનો વિજય થયો છે, એ પર્વને રંગેચંગે મનાવવા માટે આપ સૌ નગરજનો તારીખ 2/10ના રોજ હવાઈ પિલ્લર ખાતે આપ પધારો પરિવાર સાથે અને આ અસત્ય પર સત્યનો વિજય એ આપ સૌ નગરજનો હિન્દુ પર્વને મનાવવા માટે આપ સૌને હાર્દિક આમંત્રણ આપું છું.
ઘણા વર્ષો પછી ડીસા શહેરમાં શ્રી રામ સેના દ્વારા આ રાવણ દહન કાર્યક્રમનું આગામી વિજયાદશમી એટલે કે 2 ઓક્ટોબર ગુરુવારના રોજ હવાઈ પિલ્લર ખાતે સાંજે 5 કલાકે આયોજન થવા જઈ રહ્યું છે.
છેલ્લા 15-20 દિવસથી પરપ્રાંતના કારીગરો અહીંયા આવીને રાવણ, મેઘનાથ, કુંભકર્ણ એના સ્ટેચ્યુ, પૂતળું બનાવવાનું કામગીરી કરી રહ્યા છે. નગરમાં પણ તમામ નગરજનોને ખૂબ જ ઉત્સાહ છે કે વર્ષો પછી રાવણ દહન શ્રી રામ સેના દ્વારા થવા જઈ રહ્યું છે અને સાથે સાથે સનાતન સંસ્કૃતિને ઉજાગર કરતી સાંસ્કૃતિક કૃતિઓ ડીસા નગરની તમામ કેટલીક હાઈસ્કૂલ દ્વારા એ કૃતિઓ, સાંસ્કૃતિક કૃતિઓ રજૂ થશે પ્રસંગને અનુરૂપ, તો એમાં પણ લોકોને ઉત્સાહ છે. અહીંયા અમારી ડીસા તાલુકાના ભરત ગામની એમડી વિદ્યાલયની બાળાઓ શૌર્ય ગીત સાથે તલવારબાજી પણ કરશે, એટલે તલવારબાજી બહેનોની જોવામાં પણ લોકોને ઉત્સુકતા છે. અમે ડીસાના તમામ નાગરિકોને અપીલ કરીએ છીએ શ્રી રામસેના વતી કે આપ સૌ વિશાળ સંખ્યામાં પધારો. દશેરાના દિવસે આપનું સ્વાગત છે, આપને હાર્દિક આમંત્રણ છે. અસ્તુ, ભારત માતા કી જય, વંદે માતરમ, જય જય ગરવી ગુજરાત.
ડીસા શહેરમાં લાંબા સમય પછી ફરી એકવાર રાવણ દહનનો આ ભવ્ય કાર્યક્રમ માત્ર મનોરંજન નહીં પરંતુ સંદેશ પણ આપે છે કે સત્ય હંમેશા અસત્ય પર વિજય જ મેળવે છે.